નિમણૂક કરવામાં આવી છે, જેમાંથી બે ટ્રાન્સમેન છે અને એક ટ્રાન્સ વુમેન છે. ભાગલપુરના એક નાના ગામની રહેવાસી માનવી મધુ કશ્યપ બિહારની પહેલી ટ્રાન્સજેન્ડર સબ ઇન્સ્પેક્ટર બની છે, જ્યારે બિહારમાં છેલ્લા દસ વર્ષથી કોઈ ટ્રાન્સજેન્ડર સબ ઇન્સ્પેક્ટર તેના ઘરે નથી ગયો. માનવીએ કહ્યું કે સૌથી પહેલા હું મુખ્યમંત્રી નીતિશ કુમાર અને ગુરુ રહેમાન સરનો આભાર માનું છું, જેઓ મને અહીં લઈ ગયા. હું તેમનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. અહીં સુધી પહોંચવા માટે મારે ઘણો સંઘર્ષ કરવો પડ્યો અને હું છેલ્લા દસ વર્ષથી મારા ઘરે ગયો નથી. અમે ટ્રાન્સજેન્ડર છીએ, તેથી અમારે ઘણી વખત ટોળાનો સામનો કરવો પડે છે. હું તે બધાને અવગણતો હતો. એજ્યુકેશનિસ્ટ ગુરુ રહેમાને જણાવ્યું કે આ છોકરીએ અગાઉ ઘણી કોચિંગ ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેને ક્યાંક એડમિશન ન મળ્યું. કોચિંગવાળાઓએ કહ્યું હતું કે વાતાવરણ બગડશે. આજે પરિણામ આવ્યા બાદ મને લાગે છે કે હનુમાનજી એક વાસ્તવિક ભેટ તરીકે સબ ઇન્સ્પેક્ટર માનવી મધુ કશ્યપના રૂપમાં આપણી સામે છે. ગુરુ રહેમાને કહ્યું કે હવે તે અભિનંદન નહીં આપે, હવે તે શોષણની વસ્તુ નહીં બને, હવે તે પેન પણ ઉપાડશે. માનવી કહે છે કે હું બે હજાર એકવીસથી આ પરીક્ષાની તૈયારી કરી રહી હતી. પટના આવ્યા પછી હું ગુરુ રહેમાન સરને મળી. મેં તેમને કહ્યું કે હું પોલીસ વિભાગમાં ભણવા અને નોકરી કરવા માંગુ છું, કારણ કે આ એકમાત્ર એવો વિભાગ છે કે જ્યાં તમે લોકો વચ્ચે કામ કરી શકો છો. મારું સ્વપ્ન અહીં સમાપ્ત થતું નથી. મારું સપનું યુપીએસ પાસ કરીને આઈએએસ ઓફિસર બનવાનું છે.
और I am a transgender person और मुझे ये बताते हुए आज बहुत खुशी हो रही है कि आ, मेरा बिहार एस आई में सिलेक्शन हुआ है, जिसके लिए मैं अपने आदरणीय मुख्यमंत्री, अपने आदरणीय गुरु रहमान सर, रेशमा मैम और सुल्तान सर और अपने मम्मी पापा का ढेर सारा धन्यवाद देना चाहूँगी। और मैं आज बहुत खुश हूँ ये मुकाम पाके, क्योंकि एक ट्रांसजेंडर के लिए यहाँ तक पहुँचना बहुत मुश्किल भरा सफ़र रहता है और मेरे लिए भी बहुत मुश्किल भरा रहा, लेकिन कहीं ना कहीं हमारे सर और मम्मी पापा गार्जियन हैं, मुन्ना सर हैं, सब लोग हैं जो हमारे सपोर्ट में रहे और हमेशा हमें हिम्मत देते रहे, तो इसके कारण मैं यहाँ तक पहुँच पाई हूँ और मैं आज बहुत खुश हूँ।
માનવી મધુ કશ્યપની સફળતા પર શિક્ષણવિદ ગુરુ રહેમાન ભાવુક થઈ ગયા. તેમણે કહ્યું કે તેના પિતા કહેતા હતા કે કાં તો અમને મારી નાખો અથવા તો મરી જાઓ. શરૂઆતમાં જ્યારે તે પટના આવ્યો ત્યારે દરેક ઘરે તેને અભિનંદન પાઠવવામાં આવ્યું હતું, ખોટું કામ કરવામાં આવ્યું હતું. તમામ પ્રકારના ત્રાસ સહન કરીને આ છોકરી મારી પાસે આવી.